હેલો ભાઈ લો, કેમ છો તમે બધા? ઓલ બધી મજામાં હશે ને? ઓલ બધી ભાઈ મજામાં રહેજો. તો આજે આપણે જવાના છે ભાઈ કામનાથ, કેમ કે કામનાથ છે આજે મેરો. તો ભાઈ વધારે તો કંઈ નહીં બોલીને એક વાત હતી કે ભાઈ મારું સ્ટાર્ટિંગ પોઈન્ટ પહેલાં જે છે એ હિન્દીમાં આવતું હતું, હવે છે એ પણ ગુજરાતીમાં આવશે. આજે મેં હમણાં આગળ બોલીને બતાવ્યું હોય તો બાકી ચલો કંઈ નહીં, વધારે નહીં બોલો, આ વિડીયો આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ. ચાલ ભાઈ, અમે હવે રસ્તામાં બોલ બોલ બધી ટપી ઓલું ને વયા ગયા છે ને હવે અમે કામનાથથી અહીંથી થોડુંક થાય તો ડાયરેક્ટ સીધા અમે ત્યાં જઈને તમને આખું સીન બધી એક્સપ્લોર કરાવી. તો બાકી ચલો કંઈ નહીં ભાઈ, હવે ધીરે ધીરે ભાઈ પબ્લિક આજે બહુ હશે, કેમ કે મેરો છે એટલે આજે વાહન તો ચાલુ જ છે આજે આ રસ્તે, એનું કારણ છે કે આજ મેળો છે ને એટલે આજનો દી જોઈ. તો ચલો ભાઈ, હવે આપણે સીધા કામનાથ પહોંચીને જ બધી એક્સપ્લોર. તો ચલો ભાઈ, ચલો ભાઈ, અહીંથી હવે જોઈ શકો છો તમે.
હાય મામાને ઘેર આવો ને.
ચલો ભાઈ, અમે ફાઇનલી મેરામાં આવી ગયા છે ને આ તમે જોઈ શકો છો પબ્લિક. ના છે પ્રસાદી અહીંયા ચાલુ છે, અત્યારે પ્રસાદનું ચાલુ છે. ચલો ભાઈ, ને અહીંયા તમે જોઈ શકો છો મહાદેવ ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે આખું. બાકી ચલો કંઈ નહીં, આપણે જઈએ થોડાક અંદર. ચલો ભાઈ, હવે અમે જાય છે અંદર ને આ તમે જોઈ શકો છો સ્ટોલ અહીંયા ધીરે ધીરે. લાલાભાઈ અત્યારે સીધો હરખો મારી દે, એમ લઈને, એમ લઈને માર, માર હરખો. વાહ ગાંડા, હાલ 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 હાલ, થાય થાય થઈ જાય. માર ભરીને માર. અરે યાર, એક રહી ગયો. હાલ હાલ, થાય થાય. વાહ તમે આમ ક્રોસમાં દા માર, ક્રોસમાં, ક્રોસમાં માર. અરે યાર, ચાલો ચાલો, કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં. ચલો પબ્લિક જોઈ શકો છો તમે, કેમ કે અમે આવી ગયા છે વધારે અંદર, એટલે રિંગમાં તો કઈ ભેગું ના થયો તળામાં. હવે અમે જઈએ રાખડીયું પધરાવવા.
બાપા, એ મારો વિડીયો નથી.
પેલા કુંડ જોવા. ચલો ફાઇનલી હવે અમે જઈએ છીએ કુંડ સાઈડ. પબ્લિક તમે જોઈ શકો છો. જો અહીંથી થોડુંક પગથિયા જો ભાઈ પીના. ચાલો ભાઈ, હવે ભાઈ ટ્રાફિક તો બહુ છે અહીંયા. પાણી તમે જોઈ શકો.
પાણી ભાઈ તમે જોઈ શકો છો. અને જો આ રાખડી છે મારી. આ ભાઈ આમ પાણી પબ્લિક. ચલો, આમાં આવી ગયા છે ફાઇનલી મંદિરની અંદર. ના તમે પાણી જોઈ શકો છો, આમ છે આખી નદી. ચલો, તમને મંદિરની અંદરનું સીન બતાવી દઉં. આ જોઈ શકો છો ભાઈ, આ લાઈન છે મોટી બધી. તો ચલો ભાઈ, મંદિરની અંદર દર્શન કરવા જઈએ, કેમ કે અહીંયા તો કેમેરો અલાઉડ નથી. તો ચલો ભાઈ, કંઈ નહીં. તો ભાઈ, હવે તીખામાં તમને મળી છે આ પાઉંભાજી. જો અમે બેઠા, આ છે દુકાન અહીંયા. અહીંયા તો અત્યારે એટલી પબ્લિક નથી, કેમ કે સવારનું ટાણું રહ્યું ને એટલે હજી. ચલો ભાઈ, તો હવે પેલા આની એન્જોય કરીએ. ચલો ચલો ભાઈ, પાઉંભાજી કમ્પ્લીટ કરીને હવે અમે આવી ગયા છે બીજા મંદિરે. આ તમે જો, આ પેલા મંદિર આવે, કેમ કે પેલા અહીંયા તો જવાનું નહીં, એના લીધે હવે પાછા આવ્યા છે અમે. ને પબ્લિક જોઈ શકો છો તમે. આ જો ભાઈ. તો ચલો. ચલો ભાઈ, મેરો પતાવીને અમે આવી ગયા છે ગામ કોટડા. તો ગામ કોટડામાં હવે અમે એમ આવે છે કે આ લાલો છે ને આપણો ફ્રેન્ડ, એના મામાનું ઘર છે ને અમારી સાયકલ છે ત્યાં પાર્કિંગમાં છે. તો અમે જાય છે અત્યારે ત્યાં. તો ચલો ભાઈ, ના પાણી આ વરસાદનું છે, તમે જોઈ શકો છો, કાદો બહુ છે અહીંયા. બાકી ચલો કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ, હવે અમે અહીંથી જઈએ છીએ પાછા મેરામાં, કેમ કે અમે આવ્યા હતા ગામ કોટડા કે તો ભાઈ વરસાદ આવી ગયો. વરસાદ જો આખું ભીનું ભીનું થઈ ગયો. હજી છાંટા છાંટા ચાલુ જ છે ને પબ્લિક તમે જોઈ શકો છો એકવાર. તો ભાઈ, ચાલુ વરસાદમાં ભાઈ જોઈ શકો છો, વચાર રોકાણા છે અમે. આ વરસાદ તમે જોઈ શકો છો, માણસો બધી સાડા પલરી પલરીને જાય મેરામાં. ના આવક વાર આમ હે ને આવક વાર આમ હે. ના વરસાદ તમે જોઈ શકો છો એકવાર, બધું ઊભા અહીંયા દબાવીને જોઈ શકો છો. તો ચલો ભાઈ, હવે ચલો ભાઈ, હવે અમે આવી ગયા છે ફાઇનલી પ્રસાદ લેવા, જો કે અંદર હું ને મારો ફ્રેન્ડ લાલો હે ને, આ જો અહીંથી ડીશ દે છે ના પબ્લિક અહીંયા. ભાઈ, વરસાદ ભાઈ એવો પડ્યો ને ભાઈ અહીંયા, તમે જોઈ શકો છો એકવાર. તો આ જો ભાઈ, લાઈન છે જો. ઉભા રે ભાઈ યાર, મને ઘડીક રાહ જોવાનું કે મને. આ જો ભાઈ, વાં હે ને બધી ગરમા ગરમ દેવે છે. તો ચલો ભાઈ, આપણે ડાયરેક્ટ. તો ભાઈ, ફાઇનલી પ્રસાદ તો લઈ લીધો હે ને પબ્લિક તમે એકવાર જોઈ શકો છો. હા, તો ભાઈ, અમારો પ્રસાદ હે, પૂરી, છાશ ને આ કંઈ કે આમાં કંઈ ખબર નથી પડતી. તમને ખબર હોય તો કમેન્ટ કરજો. બાકી ચલો કોઈ નહીં. ચલો ભાઈ, હવે અહીંથી મેરો અત્યારે વાગ્યા છે 3:30ની માથે, 4 વાગવા આવ્યા છે. તો હવે અમે ભાઈ અહીંયા સવારના અહીંયા છે. તો હવે હું આ વિડીયોને કરું છું અહીંથી એન્ડ, કેમ કે હું જાઉં છું મારી સાયકલ લેવા. ત્યાંથી પછી અમે ડાયરેક્ટ નીકળી આવું અમારા ઘેરે. તો ચલો ભાઈ, હવે વધારે કંઈ નહીં બોલી, આ વિડીયોનો હું અહીંથી એન્ડ કરું. તો વિડીયો પસંદ આવે, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી ચલો કે ભાઈ.